આજરોજ ગારિયાધાર લુવાણા મહાજન વાડી ખાતે પંડિત દિન દયાળ ફાર્મર પ્રોડ્યુસર કંપની વાર્ષિક સાધારણ સભા યોજાઈ. ભાવનગર જિલ્લાના ગારિયાધાર લુવાણા મહાજન વાડી ખાતે પંડિત દિન દયાળ ઉપાધ્યાય ફાર્મર પ્રોડ્યુસર કંપનીની બીજી વાર્ષિક સાધારણ સભામાં ખેડૂતોને તાંત્રિક માર્ગદર્શન આપવા ભાડીકો બેંકના ચેરમેન રસિકભાઈ ભીંગરાડિયા તેમજ બાગાયત શિબિરમાં જિલ્લા ખેતીવાડી અધિકારી, બાગાયતની શિબિર તથા સંસ્થા દ્વારા મીટિંગનું આયોજન કરવામાં આવ્યું તેમજ નિયામકની હાજરીમાં ખેડૂતોને તાંત્રિક માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું, જેમાં ખેડૂતો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર મુકેશ એસ કંટારિયા સાથે વિપુલ ટીલાવત, ગારિયાધાર.
ત્યારબાદ ભાવેશભાઈ ગોરસિયાનું ફરીથી હોય
અને આપણે વાત કરીએ કપાસ, એક બે ખેતીના ફક્ત એક જ પાક લેવાથી કોઈ વખતે નુકસાન જતું હોય છે. એટલે અમે ખેતીવાડી તરીકે કહેતા હોય છે, કોઈ પણ જોખમ લેવું હોય, ઘટાડવું હોય તો તમે મિશ્ર પાક કરવો પડશે. સાથે બાગાયતી પાકો છે, મરી મસાલાના પાકો છે, તો કોઈ ફૂલ પાકના પાકો છે, સાથે પશુપાલન પણ કરવું પડશે. આપણા ખેતી સાહેબે આપણે વાત કરી, મોટા આપણા મેં જાણ્યું કે અહીંયા
ઓઇલ ફાર્મ ઉપર આપણને 10 મિનિટ.
સર, આજની મીટિંગ વિશે જણાવો.
આજે ગારિયાધાર તાલુકામાં FPOની મિટિંગમાં લગભગ 300 જેટલી સંખ્યામાં FPOના સભ્યો ઉપસ્થિત હતા. મને એવું લાગે છે કે FPOમાં ગારિયાધાર તાલુકો ખૂબ અગ્રેસર રહેશે, કારણ કે વાર્ષિક સાધારણ સભામાં એના અહીંયા હિસાબો રજૂ થયા એ મુજબ એ ઘણી બધી પ્રવૃત્તિઓ કરે છે અને આ પ્રવૃત્તિઓમાં સતત પ્રગતિ કરતા રહેશે તો આ જિલ્લામાં કદાચ એ લીડ પણ લેશે. અને આ FPOની જરૂરિયાત એટલા માટે છે કે ગામડામાં ખેતી ભાંગતી જાય છે, ગામડા ભાંગતા જાય છે. સરકારની આ યોજનાઓને સાકાર કરવા માટે ખૂબ આજની આ મિટિંગ સફળ રહી છે.
અને આને જે મદદની જરૂરિયાત રહે એના ભાગરૂપે ભાવનગર ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંક આને મદદરૂપ થશે, કારણ કે હું પણ એક ખેડૂતનો દીકરો છું, પોતે ખેતી કરી છે અને મારી નિમણૂક બેંકમાં ચેરમેન તરીકે થઈ છે, ત્યારે આ બધી વસ્તુથી હું માહિતગાર છું અને વધુમાં વધુ આને મદદ મળી રહે માટે આરબીઆઈના દાયરામાં રહી અને નવા નિયમોને ધ્યાનમાં રાખી, બેંકના નાણાંને ધ્યાનમાં રાખી કે એની સલામતીને ધ્યાનમાં રાખી અને વધુમાં વધુ ઉપયોગી થવાય એવી પણ યોજનાઓ અમે બેંક તરફથી કરશું અને FPOને મદદ કરશું.